હું સૂર્ય, તમે મારાથી પરિચિત છો. તમારા રોજના કાર્યની શરૂઆત આજે સૂર્યોદયથી થાય છે ને? હું સન્માનિત તારો છું. હું પૃથ્વી પરના જીવનનો દાતા ગણાવું છું. મારી ફરતે જો એક ચક્કર લગાવવો હોય તો 1000 કિલોમીટરના વેગથી ચાલતા વિમાનમાં બેસીને 107 વર્ષ નીકળી જાય. મારું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. તેથી જે પદાર્થનું વજન પૃથ્વી પર 1 કિલોગ્રામ થાય તે પદાર્થનું વજન મારી સપાટી પર 28 કિલોગ્રામ થાય. આ જ ગુરુત્વાકર્ષણ બળના લીધે બધા ગ્રહો પોતાના ચોક્કસ માર્ગમાં રહેલા છે અને મારી આસપાસ ફરે છે. પૃથ્વી મારાથી 15 કરોડ કિલોમીટર દૂર છે અને મારા પ્રકાશને ધરતી પર પહોંચતા 8.25 મિનિટનો સમય લાગે છે. મારી સપાટી હંમેશા અસ્થિર રહે છે. મારી અનેક કિલોમીટર લાંબી પ્રજ્વલિત થતી જ્વાળા અગ્નિનો સમાવેશ થાય છે. મારું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. મારામાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે, જેને તમે ઉર્જા કહો છો. આથી મારી સપાટી હંમેશા ખૂબ જ ગરમ રહે છે. આ ઉર્જાના કારણે પૃથ્વી પર જીવસૃષ્ટિ વિકાસ પામી છે અને તેથી મને સજીવોના પાલક તરીકે પણ ઓળખાય છે.
હું બુધ ગ્રહ. હું સૂર્યના સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો છું. મારે વાતાવરણનો ગ્રહ નથી. પૃથ્વી પરથી મને જોવો તો સૂર્યોદય પહેલાં, સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાઉં છું.
હું શુક્ર, સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ. હું કદ અને વજનમાં પૃથ્વીથી મળતો આવું છું, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. હું ચણકાટમાં ચંદ્રને મળતો આવું છું. મારે એકે ઉપગ્રહ નથી. મારી આસપાસ વાયુ અને વાદળોના ઘટના કારણે મારો બહુ અભ્યાસ થઈ શક્યો નથી.
હું પૃથ્વી, શુક્ર અને મંગળની વચ્ચે મારું સ્થાન છે. હું મારી ધરી પર 24 કલાકમાં એક આંટો પૂરો કરું છું. હું સૂર્યની ફરતે લગભગ 365 દિવસમાં એક આંટો પૂરો કરું છું. મારા પર દિવસ, રાત, ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત મારા પર જ જોવામાં આવે છે. મારો એક ઉપગ્રહ છે ચંદ્ર.
હું ચંદ્ર છું. હું પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. મારે પૃથ્વી પર તો એક આંટો તથા પોતાની ધરી પર એક આંટો પૂરો કરતા આશરે 27 દિવસ લાગે છે. મારા ઉપર વાતાવરણ નથી. મારા ઉપર પાણી અને વાતાવરણ ન હોવાથી મારા ઉપર જીવન નથી. મારા ઉપર ઉલ્કાપાત થતા હોવાથી મારા ઉપર ખૂબ મોટા ખાડાઓ પડી ગયા છે. મારા ઉપર મૃત જ્વાળામુખી આવેલા છે.
હું મંગળ ગ્રહ છું. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારા પર આછું વાતાવરણ છે. મારા ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મારે બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મારા પર જીવસૃષ્ટિ વિકાસવાના પ્રયત્નો કરી રહ્યા છે.
હું ગુરુ. હું આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છું. મારી આસપાસ વાયુનું વાતાવરણ ખૂબ જ ઠંડુ છે એવું મનાય છે. હું સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મને 79 ઉપગ્રહો છે, જેમાં વૈજ્ઞાનિકોનું મત મતાંતર જોવા મળે છે. મને દૂરબીનથી જોતા મારી ટપકાવાળી સપાટી મનોહર લાગે છે.
હું શનિ, સૌ ગુરુ અને ઋષિને વચ્ચે આવેલો છું. ગુરુ પછીનો મોટો ગ્રહ છું. લીલા રંગનો તેજસ્વી વલય સુંદર લાગુ છું. વલયના કારણે હું જુદો તરી આવેલ છે. વલયમાં માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોય એવા મારા 62 કરતાં વધારે ઉપગ્રહ છે. સૂર્યથી દૂર હોવાના કારણે મારી સપાટીનું તાપમાન ઓછું છે.
હું યુરેનસ, પૃથ્વી પરથી એટલો ઘણો દૂર છું કે તે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી. મારા પર તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રી 1781માં મને શોધી કાઢ્યો હતો. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું.
હું નેપચ્યુન છું. હું નેપચ્યુન છું. હું નીલા રંગનો ગ્રહ છું. મારા ઉપર રહેલ વાતાવરણ મિથેન નામનો ઝેરી વાયુ છે. હું પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.
મારું ગુરુત્વાકર્ષણ બળ અને અન્ય ગ્રહોનું ગુરુત્વાકર્ષણ બળથી બધા ગ્રહો મારી આસપાસ લંબગોળ આકારમાં ફરી રહ્યા છે.